છો મેળા કરવા આવ્યા હતા.
બસ મેળા કરવા આવ્યા શીતળામાના. હા,
કરી લો કરી. આ તો એમ્બ્યુલન્સ જેવું વાગે જો ભાગી છે.
પવન કેટલો આવે?
ભાઈબંધ કે મેકી નો દેતા વયું જાય કે આમાં ગોતવા. હર હર મહાદેવ ને જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયો. અને હું આ ઇન્ટ્રો બનાવું ને બધા રોડે જઈને બધા હામું છો. અને આજે છે 15મી ઓગસ્ટ, એટલે 15મી ઓગસ્ટ છે આજે. અને આજે છે શિતળા સાતમ. અને હું બધાને કહી તું 15મી ઓગસ્ટની
આજે 79મી 15મી ઓલો સ્વતંત્રતા દિવસની શુભકામના હોય એમ. બીજું હે 79મો છે આજે સ્વતંત્રતા દિવસ એમ.
19. હા એમ કે ને, આ તો ડાયરેક્ટ હું તો એને કેમ કે થોડો થોતરાઈ જાય છે.
એ પણ થોથરાઈ જાય, નથી બોલાતું.
અને આજે જવાનું છે આપણે શીતળામાં, મોટા શીતળામાં મેળો ભરાય એટલે મેળામાં જવાનું છે. જો ગાડી અહીંયા પાર્કિંગ કરી, પોલીસ વાળા ગાડી લાવવા તો ન દીધી, પણ તો અહીંયા પાર્કિંગ કરી દીધી. ટેડી કેમ છો?
મજામાં મજામાં એકદમ.
ક્યાં આટા મારો છો?
બસ મેળા કરવા આવ્યા શીતળામાના.
મેળા કરવા આવ્યા હતા.
હા,
કરી લો કરી લો, મજા આવશે કે? તો કેવી ગરમી થાય અંદર?
ગરમી તો ફૂલ થાય.
હા ટેડી મળી જો અમને જોવા ને અમે જઈએ છીએ હવે મેળો કરવા. અને જો દુકાનો જો કેમ લાગશે? હે પાંડવ આવ્યો છે અને માણસો જો તમને અત્યારે અહીંયા જો બાબલા છે મસ્ત મજાના નાના નાના બાબલા નો છે આનો 850 રૂપિયા. આમાં ગમે ઈ લ્યો કે ઇસકા 1200 રૂપિયા. આનો 1200 ને 850. इसका भी 850. 500. अलग अलग રેટ में है सब. અને 1200 રૂપિયા. પાંડો અમારો આમ આગો ખોવાય જાય, એને ગોતવો મુશ્કેલી પડે. બધું અલગ અલગ છે. આને 800 રૂપિયા કીધા, કેવું લાગે છે? 800 રૂપિયા. ની પ્રસાદી વેચે છે. તારે સાસ ને પ્રસાદી ને લેવી?
હઠીલા હનુમાન ના
હે શું કે સાસ ને પ્રસાદી?
પ્રસાદી પછી લઈ લે.
પ્રસાદી પછી લે. આજે કેમ ન લીધી? નકર પેલા સાસ ની નવી પ્રસાદી લે.
તમે મને દર વખતે કહો ને એટલે હું બંધ થઈ ગઈ.
કાંઈ નહીં લઈ લેવાય, એવું ન હોય. જો અહીંયા નાના નાના ટેડી છે, કેવો મસ્તી ના છે. જો ઓલું છે નાના નાના. અને અહીંયા થોડોક અવાજ આવતો છે, નાવાનો લાગે. હાલો જવા જાય. તાર નાવું છે માં? તને ના જ પાડી દે, આગેથી ના પાડી દે, તું નો હાલો એમ જ કે. આ બધા ના છોકરા આમ છે. શું છે મોટાનો?
50 રૂપિયા. ઓલા પણ ટિકિટ લેવાની, ટિકિટ લેવાની છે.
50 રૂપિયા. હે ટિકિટ લેવાની 50 રૂપિયા છે, તમારે આવવું હોય તો. જો કેટલી બોટું છે, એટલી બોટું છે. 50 રૂપિયા. હું
કાંઈ નહીં.
ખાલી 50 રૂપિયા ફક્ત. આમાં બેવું છે જીપમાં, જીપમાં બે હું દીધો તને પૈસા જેટલા. જો આ જીપમાં નાના છોકરાને કેવી મસ્ત લાગે છે. ચક્કર નહીં આવતા હવે આપણે આમાં બેસી તો ચક્કર આવવા મળે. અત્યારે મંદિરે તો પહોંચી જશે ને, હવે આપણે દર્શન કરી આવીએ અને પછી તમને મળીએ.
શું છે આ તો ભાગે, ઊંધું ઊંધું ભાગે. શું છે આનું? 30 રૂપિયા. કેમ ભાગે? હવાથી ભાગે. 30 રૂપિયા ખાલી. તો મહાદેવ મહાદેવ.
મહાદેવનું સાધન.
તો દર્શન તો કરીને વી આમ જો અત્યારે ગળદી એટલી થઈ ગઈ. હજી તો કેટલા વાગ્યા બાના? હજી 11, 11, 11, 12 જેવું થઈ ગયું છે.
ક્યાંથી આવે?
પણ હવે મેળો ચાલુ થવાનું જો હવે, કેમ કે બધું પબ્લિક હવેથી બધું નવરું થાય. હવે જાય છે મેં ડાયરેક્ટ સરખા ને એવું બધું છે ને ત્યાં નાના નાના સરખા, બહુ મોટા તો સરખા નથી અહીંયા. આપને એક નાને એમ હેલિકોપ્ટર જોવા મળ્યું છે. હવે આ જોઈ છે ભાઈબંધ પાસે. ભાઈબંધ કે મેકી નો દેતા વયું જાય કે આમાં ગોતવા જવું મુશ્કેલી પડશે. ભાઈબંધ કેટલું કંટ્રોલ થાય?
બા લીમડા જેટલું.
લીમડા જેટલું થાય. આમ જો ભાગી છે
પવન કેટલો આવે?
એ તો વાંધો નહીં, કાંઈ ન થાય.
વાગ્યું કેવું બોલો, અહીંયા આંગળીએ વાગે એવું.
વાગે છે ને આમ ઓલું કરવા જાતો પાછું બંધ થઈ ગયું. કેટલું ચાર્જિંગ કેટલું આવે?
અડધી કલાક કલાક
એ ઓલું પિન પડી ગયું. કેટલું ચાર્જિંગ હાલે?
100% આવે એમાં મોબાઈલ કેમ આપણે 100% આવે એમાં તમારે જેટલું આપવું હોય
તો એમની કેટલી મિનિટ હાલે? જેટલું વાગ્યું હોય, જેટલું ચાર્જિંગ હોય એટલું હાલે. ક્યાં હું છું તને?
કાંઈ ના, કેવું વાગ્યું નખ.
ઓલા પાંખડામાં હાથ નાખ્યા. જો આ ભાઈ બને ચાલુ કર્યું પાછું. મસ્ત છે. ક્યાં ઉડાડવું છે? હાલ હાલ ભાઈ, રિમોટ જોવો એનો. આ રમકડું નાના છોકરાને ડબિંગ છે ખાલી. તો કે છે મારે આ સરખાવા બેહવા જવું હે. નાના છોકરા હે બેહવું છે ને તારે? હે આમાં સરખાવા બેહવા જવું.
આ નાનાનું છે, મોટામાં બે.
જો આ ઓલો ભાઈબંધ જો આમ કેમ બેઠો જો, આમ જો આ ભાઈબંધ જો, એને જરાય બીક ને લાગતી. કેમ પણ આ ટેણિયા છે આમાં, આ ટેણિયા
આ નાનાનું છે, મોટાનું ઓલી સાઈડ છે.
તો મોટા તું બે
આપણે બે બેઠ.
પાંડો શું કે ખબર છે, મારે આમાં બેહવું જો, આમાં આ છે ને આમાં બેહવું. એ કે મને છે ને ઓલામાં બીક લાગે એટલે.
બાપરે, તો હાલો ને આવે.
હે જો ક્યાં આજ વિડીયો તારે ઉતારવાનો કે નહીં ઉતારવાનો?
હું આવું તો શું
આજ વિડીયોમાં એ કાંઈ નહીં બોલે. શું કરવા એ તો કહી દે હાલ.
આમાં બેઠવાનું છે.
કેમાં આમાં બેહવું છે?
હા, ઈ નહીં, ઓલું ઓલું
આવડા મોટા સરખા સરખો આમ જોઈ કેમાં બેહવાનું કે છે, હમણાં તમને બતાવું.
પપ્પાની તક
જોઈ આમાં બેહવાનું કે આ સરખો જો, આ સરખા બે ને સરખો આખો પડી જાય. આમાં બેહવું છે જો આમાં. આ ગધેડિયા વાળા સરખા બેઠા ખબર છે ને પછી? હા એમાં તો રહી ગયા પણ આમાં નહીં રે. જો હાસુ બેહવું હોય માથી ન બે, કેમ કે મને બહુ ચક્કર ચડે એટલે હું આપણે તો નહીં બેસીશું. ઓલામાં બેહું ને તો જાય પૂતળામાં, પૂતળામાં જાય. હાલો બે
કરો કરો, કોક કહે કે આ નાના છોકરાને
પણ નાનો છોકરો છે, હું કાંઈ મોટો નથી થઈ. જોવા કેવો ડેન્જરસ લાગે આમ જો તો.
જોકર છે તમારા જેવા.
હે છોકરા, આમ છોકરા તો જો મારી રેખા સડી ગયો કઈ નો રેવા ત્યાં ઉપર.
તાબડતોડ તો તમે
આમ જો અહીંયા જો આમ તો મોજ આવતી જોયે ને. હવે શું છે ક્યાં અહીંથી?
તમે અહીંથી ઠેકીને વયા જાઓ.
એ ભાઈને પૂછું જવા દે આમાં મને પૂછવા જા, શું કે છે, જવા દે કે નહીં જવા દે?
ના ના, નથી પૂછવું. નો જવા દે ગાંડા, હું ગાંડા.
શું કરો? હાલો હાલો, હવે આમ જઈએ આપણે આટા મેળો તો ફરી લીધા છે ને.
બસ હવે ભાઈ,
ભાઈ કેમ પણ આમ ફુગા ફુગા કરી ગઈ ક્યાં?
મેલજો યાર, આમને ખાલી ના ઉતારજો.
હા, યુટ્યુબ માં કેટલાનું આવે? કેટલા?
અમારે
50 રૂપિયા. પાંડો ઉડાડવા માંડ્યા. આમ તો જો,
આપણે શું કરવું એમ
તમારા ફોટા હારા આવે, અમારી જાહેરાત થઈ જાય.
હા, એ ભાઈ જાહેરાત થઈ જાય, સમજા.
એવું છે.
આ કૂતરાનું શું છે? ડોગ નું? આનું શું છે? હાલે કેવી રીતના? 50. એ એટલે એ ઓલા વાળા છે, સોલર વાળા છે, તો આમનામાં તેલ વજન થી ના લે એમ ને. મસ્ત હશે જોવામાં, તમારે લેવાય. હલાવવા પડે કે આમને હલ્લે જ રાખે?
એ હવાથી હલે.
એ કે બાલ પાંડા કા બાલ, બુઢી કે બાલ, બુઢી કે બાલ, પાંડા કા બાલ, એ ક્યાં હે? આ શું છે?
આ કઈ રવિવારી નથી.
આ શું છે? શું છે? વગાડો તો એક ફેરી વગાડો તો ખરા. એટલે આમાંથી વાગે કે નો વાગે? અમારે છે વખતે વાગ હું વગાડું. હાલે તો હા, હું ટ્રાય મારું. इस तो नहीं वाग रहा है. इसको तेल दिखाओ तो एक.
બસ હવે,
આ તો એમ્બ્યુલન્સ જેવું વાગે જો, નોખો નોખો અવાજ આવે બધો.
બસ હવે મૂકી દો.
આ પેટમાં ઓલું થઈ જાય, બધું બળ હોય ને બધું નીકળી જાય. આ જો કેવું ફરે, આ શક્કર બની જાય આવી રીતના આમ પકડે, પણ અહીંયા મેક્યું ને તો બધે ઘૂમરી ખાઈ જાય ને બધે ફરી નહીં આવે. કેવું લાગે? સારું લાગે?
મસ્ત છે.
શું છે મોરાનું? 50 રૂપિયા.
લઈ લો 50 રૂપિયાના.
કેવું લાગે દાદા? મોરું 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 પહેરું ને બધા જોતા જોતા જાય, આ શું કરે છે, નાટક કરે. 50 રૂપિયાનું છે, તમારે લેવું હોય તો આવી જજો. ગમે એ પસાનું, ગમે એ લ્યો, અમારે ગમે એ લ્યો 50 રૂપિયા.
હા, ગમે એ.
કેવો મસ્તી ના આમ જો, અહીંયા જો ઉપર ટીંગાય. હા, અહીંયા સીતા આવો ને મેળા તો લેતા જજો બધાનું. કામડા અહીંયા જો અડધી કલાક થી બુટિયા જોવે છે, પણ ધાનમાં નથી આવતા. આમ જો કેટલા બુટિયા આમ એને ધાનમાં નથી આવતા. આમ જોવો તમે, આવ્યા હજી નથી ધાનમાં.
માનત લેવા.
એ પાછું કે ખબર ડ્રેસ હારે મેચિંગ નથી થતા, એમ મેચિંગ નથી થતા. ગજબ હો પાંડિયા, ગજબ. આ ટેડી નો છોકરો બીવરાવે, નાના છોકરાને બીવરાવે.
ઓલો બીવા મળ્યો તો નાનો રોવરાવી દીધું. આ ટેડી ગાંડું થઈ ગયું છે, નાના છોકરાને રોવરાવે છે અહીંયા મેળામાં. ગરમીનું ક્યાં પાંડુ. અત્યારે આપણે મેળો કરીને હવે બહાર નીકળ્યા છે. આપણે ડાયરેક્ટ તેવા તો ગાડી નહોતી એન્જલ લાવવા દીધી, પણ એમ બીજેલો જુગાડ કરીને ગાડી એન્જલ લઈ લીધી. કા પાંડા?
હા,
જો આપણે કિરંગો લેવા છે ને પાંડો અત્યારે લહેરાવે છે. કા પાંડુ?
સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
હા, તો જો અહીંયા આપણે લગાડવાનો છે હમણાં. પાંડો લગાડી દે, પાંડા લગાડી દો.
બરોબર છે.
બરોબર છે, પવન નથી અત્યારે. હા, ફરકેંગા.
ફરકેંગા એ જરૂર ફરકેંગા.
કેવો લાગે કોમેન્ટ કરજે. જો કા પાંડા, જો કેવો લાગે છે.
હા, મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો.
અને જો વરસાદ તો નહીં, ગરમી એટલી થાય કોને ખબર. અને આ વિડીયો તમને ગમે તો
કોને ખબર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને નવા અમારા જૂના વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ફરી એક, અને નવા હોય તો ઓલું હાઈપ કરવાનું ઓલું ઓપ્શન આવે ને એમાં એક કરી કાઢજો.
હા, એ નવું આવ્યું, એનાથી વિડીયો અપ થાય.
અને વિડીયો તમને ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક મળશું નવા વિડીયો. બાય, મહાદેવને જય માતાજી.